વાઘોડિયા તાલુકાના ટીંબી ગામ નજીક ગઈકાલે ગ્રામજનોને આશરે 8 ફૂટ લાંબા અજગર દેખાઈ આવતા રેસ્ક્યુ ટીમ સહિત વન વિભાગને જાણ કરવામાં આવી હતી.
આજરોજ ટીંબી ગામમાં રાત્રે અત્યારે 8 વાગ્યાની આસપાસ અજગર નીકળ્યો હતો અને ગામમાંથી ફોન આવ્યો કે આ રીતે અજગર ત્યાં નીકળ્યો છે. તો અમે બે ત્રણ મિત્રો ત્યાં ગયા અને વન વિભાગને જાણ કરી હતી, પણ ત્યાં પહેલાં અમે લોકોએ સેફ રેસ્ક્યુ કરીને અજગરને પકડી અને ગામમાં લઈ આવ્યા છે અને એને કોઈ નુકસાન ના થાય એ રીતે પકડ્યો છે અમે અને વન વિભાગને બી સોંપવાના છે.
ફોન કર્યો છે, વન વિભાગ આવે.
અને વન વિભાગને ફોન કર્યો છે અને એ બી લેવા આવે છે અહીંયા.
વન વિભાગ આવે.
અત્યારે અમે એમને સેફ સોંપી દઈશું એમને.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.